તો મિત્રો, અત્યારે આપણે ખાઈને રેડી થઈ ગયા છે. હવે બધા બેઠા છે. યુગભાઈ બેઠા છે, ધર્મેશભાઈ બેઠા છે, અમારા વૈભવભાઈ આવી ગયા હતા, એક ફોનમાં રિપેરિંગ કરે છે. તો વાત તો કઈ છે નહીં, કઈ નવો શેડ્યુલ સરપ્રાઈઝ આવવાનું છે, એ હવે રાતે ખબર પડે કઈ રીતનું છે. બાકી બીજું તો કઈ અત્યારે છે નહીં. તો મળવી તમને પછી બપોર પછીના વ્લોગમાં. તો મિત્રો, ફાઇનલી તમારું સરપ્રાઈઝ નું અનરિવીલ કરવા જ આવી છે. આ સંદીપભાઈ ગાડી હાકે છે અને લાલભાઈ બહાર આવે છે. લાલભાઈ, હવે પછી તમને મળવી ડાયરેક્ટ. તો મિત્રો, ફાઇનલી આપણે અત્યારે સરપ્રાઈઝ અનરિવીલ કરી દીધું છે. અમારા લાલભાઈ લઈ આવ્યા છે 17 Pro Max silver colour.
Hello થઈ ગયું છે કે એની પેલા રીલ્સ ઉતારી નાખી એટલે.
હા.
બ્રાન્ડ.
એટલે અત્યારે છે ને હવે બધા વ્લોગ છે ને તમારે 17 પ્રો મેક્સ માંથી આવશે હવે. ફાઇનલ.
સીલ પેક લીધો છે ગાઈસ.
સીલ પેક લીધો.
સીલ આવી ગઈ છે.
હા, નવે નવો લીધો. હજી જો, હજી પૈસા ગણાય જ છે. આમાં સંદીપભાઈ હારે આવ્યા. મિત્રો, અત્યારે આપણે મોટા વાળા કામ પતાવી દીધું છે. ફોન ફોન નું બધું સેટઅપ કરી નાખ્યું છે. હવે આપણે જઈએ છીએ જગાત નાકા બ્રાન્ચ. તો ફાઇનલી મિત્રો, આજે અમારો 17 પ્રો મેક્સ લાલભાઈ નું સપનું પૂરું થઈ ગયું છે લાવવાનું. અને અત્યારે લાલભાઈ તો થોડા કામથી બહાર ગયા છે, એટલે આપણે વ્લોગ ઉતારી દીધો છે. તો પહેલો જ વ્લોગ આ વિડીયોમાં આપણે ઉતારી દીધો છે. તમે જોઈ શકો, કવર બવર બધું ચડાવી દીધું છે. અને હવે ઘડીક ફોનમાં બધું સેટઅપ કરશું, બેકઅપ બેકઅપ લેવાનું એ બધું કરશું. ધમભાઈ અમારા બેઠા છે. ધમભાઈ, કેમ લાગ્યું ફોન જોઈને? રેડી છે ને ફોન?
સરસ ભાઈ.
તમારે?
એક નંબર ભાઈ.
એક નંબર. અમારા ઢીંગલી તો બહાર ગયા છે, એટલે એ તો કઈ મળે અમને નહીં કોઈ દી. એને અમે રાતે બોલાવી, રાતે એની એને મજા જ આવ્યા કરે, કેમ કે એને ફૂલ મોડ ઓનમાં હોય. કઈ નહીં, હાલો રાતે મળવી તમને.
ફાઇનલી મિત્રો, અમે જાવી છે આ વિનસના કામ છે તો અરે જો
આવી
આવી છે.
તારા વિના મારો દાડો ન જતો.
આપણે બિઝનેસમાં.
આ જો, આપણી યારે ઉપસ્થિત છે લાલભાઈ, જેને તમે જોઈ રહ્યા છો આપણા વ્લોગમાં. હવે આવડા.
વાહ બુરા, આપણે બે ના વાળ તો જો.
મારા તારી કરતા વધુ
<laughs> ન હોય. હું નિરમા પાવડર થી ધોઉં છું.
ક્લિનિક પ્લસ નો.
એમ.
આ ફીચર સારો છે લે.
હા, આજે જોયું આપણે.
હા, ચાંદ શરમાય એવો લટકો મત. રોડ કેટલો ખાલી છે વરાછામાં, બધા દેહમાં ગયા છે લગ્ન કરવા. અમુક મામેરા ભરતા છે, અમુક ફેરા ભરતા છે. જો આ બધી ટ્રાફિક છે સુરતની. અમે આ ટ્રાફિક વીંધીને જાવી જેવી ક્યાં પાસોદરા દુકાને. આ બસ નો આ કેટલા પેસેન્જર બેસતા છે? હે લાલા?
મેળા નથી ઘરે.
આ બસ કોની, આપણી નથી?
ફાઇનલી મિત્રો, પાછો દુકાને ત્યાં નીકળી ગયા છે. આનું પગલો હતા જતીનભાઈ અને આ દેસાઈભાઈ ઉતાર્યો છે.
વાહ ભાઈ વાહ.
હવે અમે જાવી છે વ્રત ચોક દુકાન.
દેખ રો રોડ, દેખ રો, ખુલ્લો રોડ હે. તો દોસ્તો, અત્યારે અમે આવી ગયા છીએ દુકાને. આ ભાઈ એડિટિંગ કરે છે, આ ભાઈ બેઠો છે. એના બ્લોગ નું કામકાજ આજે મેં સંભાળ્યું છે અને સુખનો સૂરજ ઉગાડ્યો છે. જો બતાવું, ગીત આવશે આમાં, કોપીરાઇટ આવશે, બંધ કરી દેજે.
હાલે હાલે.
સુખનો સૂરજ ચોંટી ગયો છે આપડે સૂરજ. સૂરજ ચોંટી ગયો, હરખો નથી ગયો.
સો મિત્રો, હવે રાતનો ટાઈમ થઈ ગયો છે, રાતના 9:30 10 જેવું વાગી ગયું છે અને આ સ્નેહભાઈના મિત્ર ને બધા આવી ગયા હતા. હું ભાઈ નામ તમારું? સ્નેહિત ભુવા. આ ભાઈ નવા મિત્ર, નવા મેમ્બર એડ થયા છે. આ તો આપડા રૂખડિયા છે બધા, જે ડેલી ના ધૂળિયા.
કેમ આ ધોડિયા કેલા?
આ બધા મજાકમાં કહેવાનું હોય ભાઈ, અમારા માણસ છે, બસ અમારા છોકરા છે, અમારો નાનો છોકરો છે. આ અમારો ઢીંગલી. હે, શું કરે લ્યા? હે, શું કરો તમે વૈભવભાઈ?
આપણે આજ ફોલ્ટ રિપેર કર્યો છે.
આવડે હે?
હે,
આવડે હે ફોલ્ડ કરતા?
થઈ ગયો હોતે.
થઈ ગયો છે? શું વાત છે!
સ્પીકરનો તકલીફ હતી.
હા હા.
કસ્ટમરને 5,000 રૂપિયા કીધા હતા. થઈ ગયો કમ્પ્લીટ.
કઈ નહીં મિત્રો, આજે તો વૈભવભાઈ હે ને ફોન રિપેર કરી નાખ્યો છે અને આજે બધું દુકાનમાં ખુશીનો માહોલ છે, કેમ કે અમારા લાલભાઈ લેવા હતા 17 Pro Max.
તો અમે મિત્રો આવ્યા હતા પીપોદરા મોગલમાના મંદિરે. હવે અમે આજે આવી જઈએ ઘરે. અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી લાલભાઈને જય શ્રી કૃષ્ણ. Thank you for watching, bye.